જો તમે હજુ સુધી તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નથી કર્યું તો સાવધાન થઈ જાઓ. Central Board of Direct Taxes એટલે કે સીબીડીટીના નિયમો અનુસાર આધાર અને પાન લિંક કરવું. છેલ્લી તારીખ હતી 31 ડિસેમ્બર 2025. તો નમસ્તે મિત્રો, ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું મનીષ. આજે આપણે વાત કરીશું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાના ફાયદા અને શું નુકસાન થશે અને તમે તમારું સ્ટેટસ છે તે કેવી રીતે ચેક કરી શકો છો. જો તમારું આધાર કાર્ડ 1 ઓક્ટોબર 2024 પહેલાં બની એટલે કે બનાવવામાં આવ્યું હોય તો તમે ઇન્કમ ટેક્સ ભરો છો તો તમારા માટે આ માટે બંને દસ્તાવેજો લિંક કરવા ફરજિયાત રહેશે. આ નિયમ સમયમર્યાદા લિંકિંગની પ્રક્રિયાને સંપૂર્ણ કરવા નહીં આવે તો કદાચ ભવિષ્યમાં ગંભીર અને આર્થિક મુશ્કેલીનો સામનો પણ તમારે કરવો પડે છે. તો મિત્રો, તમને શું શું નુકસાન થશે તેની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિફંડ મેળવવામાં મુશ્કેલી આવી શકે છે અથવા તો રિફંડ પણ અટકી શકે છે. આવતા વર્ષે આઈટીઆર ફાઇલ કરવામાં સમસ્યા સર્જાઈ શકે છે. તમારા વાહનો પર ટીસીએસ અને અથવા ડીટીએસના ઊંચા દરે વસૂલ કરવામાં આવી શકે છે. નવું બેંક ખાતું ખોલવું હોય કે ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ મેળવવા માટે અટકણ થઈ શકે છે. બેંક અથવા પોસ્ટ ઓફિસના એક જ દિવસની 50,000 રૂપિયાથી વધુ જમા કરાવી નહીં શકો તમે. અને એક નાણાકીય વર્ષમાં 2.5 લાખ રૂપિયાથી વધુ જમા કરવા પર પ્રતિબંધ પણ આવી શકે છે. તો મિત્રો, આ રીતના તમે જાણી શકો છો, તમારું જે પાન કાર્ડ છે તે આધાર કાર્ડ સાથે લિંક ના કર્યું હોય તો તમને આ નુકસાન થઈ શકે છે. હવે જો તમે ઘરે બેઠા તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવા માંગતા હોય તો તમે એક એસએમએસથી, તમે તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ના હોય તો પણ તમે કરી શકો છો. તેના માટે તમારે સ્ક્રીન પર તમને સંપૂર્ણ પ્રોસેસ કમ્પ્લીટલી જોવા મળતી હશે. હવે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર એટલે કે પાન કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક છે તેનું ટેક્સ્ટ મેસેજ ઓપન કરી લેવાનું છે મિત્રો. અને તેની અંદર તમારે તમારો જે પહેલું લખવાનું છે મિત્રો, કેપિટલમાં UIDPAN, ત્યારબાદ તમારો 12 અંકનો આધાર નંબર લખવાનો છે અને ત્યારબાદ તમારો જે છે તે પાન કાર્ડ નંબર લાસ્ટમાં લખવાનો છે. અને ઉપર સ્ક્રીન એટલે કે તમને જે નંબર દેવા મળે છે 567678 અથવા તો 56161 પર તમારે મોકલી દેવાનો છે. હવે મિત્રો, તમને હજુ પણ સમજ ના પડી તો સ્ક્રીન પર પૂરેપૂરી ડિટેલ તમને જોવા મળે છે. તે પ્રકારે તમારે ટાઈપ કરી દેવાનું છે મેસેજ અને ત્યારબાદ તમે જે નંબર સ્ક્રીન પર દેખાય છે તેના ઉપર મોકલી લેવાનો છે.
તો મિત્રો, તમારી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ છે અને તમારું આધાર કાર્ડ છે તે પાન કાર્ડ સાથે લિંક છે કે નહીં તે ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો છો? તો મિત્રો, સૌથી પહેલાં તમારે ઈ ફિલિંગ તમારા જે ક્રોમ બ્રાઉઝર છે તેની અંદર સર્ચ કરી લેવાનું છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો મિત્રો, આ પ્રકારનું તમને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ લખેલું જોવા મળશે અહીંયા. તો મિત્રો, તે વેબસાઇટ ઓપન કરી લેવાની છે. તે વેબસાઇટ ઓપન કરશો એટલે કે નવું ઇન્ટરફેસ થોડી વાર લોડ લેશે અને ખોલીને આવી જશે. તો મિત્રો, આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે તમને. આ લિંક ડાયરેક્ટ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર ઓટોમેટિકલી તમારા ક્રોમ બ્રાઉઝરની અંદર આ પ્રકારની સ્ક્રીન તમને જોવા મળી જશે. હવે તમારે નીચે સ્લાઇડ કરવાની છે. મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો આધાર લિંક સ્ટેટસ. મિત્રો, અહીંયા તમને એક બોક્સ જોવા મળશે, તેની અંદર તમને જોવા મળશે લિંક આધાર સ્ટેટસ અને લિંક આધાર. મિત્રો, તમે ઓનલાઈન લિંક કરવા માગતા હોય, તમારી પ્રોસેસ ફ્રી ભરેલી હોય અને તમે ઓનલાઈન લિંક કરવા માગતા હોય તો અહીંથી કરી શકો છો. તેના માટે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું કે તમે ઘરે બેઠા ઓનલાઈન કેવી રીતે કરી શકો છો. તેના માટે તમારે ₹1000 પે કરવાના રહેશે. લિંક આધાર સ્ટેટસ પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે આવશે. હવે તમારો આધાર નંબર અને તમારો પાન કાર્ડ નંબર તમારે સાથે લઈ લેવાનો છે. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો લિંક આધાર સ્ટેટસનું ઓપ્શન ખુલીને આવી ગયું છે. મિત્રો, અહીંયા તમારો પાન નંબર છે તે એન્ટર કરી લેવાનો છે. મિત્રો, અને અહીંયા આધાર નંબર એન્ટર કરી વ્યૂ આધાર સ્ટેટસ પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, તમારું આધાર અને પાન નંબર એન્ટર થયા બાદ લિંક જે બ્લુ કલરની જે લાઇન દેખાય છે મિત્રો, વ્યૂ લિંક આધાર સ્ટેટસ, તેના પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો, આ પ્રકારનું તમને નોટિફિકેશન જોવા મળશે અને મિત્રો, જોઈ શકો છો your pen number તમારું જોવા મળશે already linked to give Aadhaar. તો મિત્રો, આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળે છે. તમારું જે આધાર કાર્ડ છે તે પાન કાર્ડ સાથે, પાન કાર્ડ છે તે આધાર કાર્ડ સાથે લિંક છે અને પાન કાર્ડ છે તે યુઝ કરી શકો છો. મિત્રો, તમારે કોઈ પણ પ્રકારનો પૈસો અથવા કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાની જરૂર નથી. પણ મિત્રો, આ પ્રકારનું તમને બીજી રીતના તમે સ્ક્રીન પર જે પ્રકારનું તમે સ્ટેટસ નોટિફિકેશન જોઈ રહ્યા છો તે પ્રકારનું તમને ઇન્ટરફેસ જોવા મળે તો તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરવું જરૂરી રહેશે. હવે તમારે કેવી રીતે કરવું તેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપીશું. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આવી જ સરકારી યોજનાઓ અને ઘરે બેઠા તમે કેવી રીતે ઓનલાઈન સર્વિસની માહિતી તમે લઈ શકો છો અને કેવી રીતે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો તેની માહિતી આપણી આ ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલ પર તમને મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ હતું. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.